નસવાડીમાં એમજીવીસીએલની બાકી બિલ વસૂલાત માટે પોલીસ કાફલા સાથે કાર્યવાહી, વિસ્તારમાં ભારે ચર્ચા. નસવાડી વિસ્તારમાં એમજીવીસીએલ મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા બાકી વીજ બિલ વસૂલાત માટે આજે પોલીસ કાફલા સાથે કાર્યવાહી હાથ ધરાતા સમગ્ર વિસ્તારમાં ભારે ચર્ચા ચાલી રહી હતી. અધિકારીઓ પોલીસ સુરક્ષા સાથે વિસ્તારમાં પહોંચતા લોકોએ કૌતૂહલભર્યા દ્રશ્યો નિહાળ્યા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર, કેટલાક ગ્રાહકો લાંબા સમયથી વીજ બિલ ચૂકવવામાં નિષ્ફળ રહ્યા હતા, જેના કારણે એમજીવીસીએલે કડક વલણ અપનાવી કાર્યવાહી શરૂ કરી. કોઈ અનિચ્છનીય પરિસ્થિતિ ઊભી ન થાય તે માટે પોલીસનો કાફલો રાખવામાં આવ્યો હતો. કાર્યવાહી દરમિયાન કેટલાક જગ્યાએ વીજ કનેક્શન કાપવાની પ્રક્રિયા પણ હાથ ધરાઈ હોવાની ચર્ચા છે. આ ઘટના સમગ્ર નસવાડી વિસ્તારમાં ચર્ચાનો મુખ્ય વિષય બની ગઈ છે. લોકોમાં મિશ્ર પ્રતિક્રિયાઓ જોવા મળી રહી છે. કેટલાક લોકો કંપનીના પગલાંને યોગ્ય ગણાવી રહ્યા છે, જ્યારે બીજા લોકો પોલીસ સાથેની કાર્યવાહી પર સવાલો ઉઠાવી રહ્યા છે.